VADODARA શહેરમાં દશેરા પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે તહેવારની રોનક શહેરભરમાં છવાઈ ગઈ છે. પૌરાણિક પરંપરા મુજબ અસત્ય ઉપર સત્ય અને અંધકાર ઉપર પ્રકાશના પ્રતીકરૂપે દર વર્ષે રાવણ દહન કાર્યક્રમ યોજવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ શ્રીરામે લંકાપતિ રાવણનો વધ કરી વિજય મેળવ્યો હતો અને એ જ વિજય સ્મૃતિ રૂપે દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે. VADODARA શહેરના રાજમાર્ગો ઉપર ફરતા ફેરિયાઓ દ્વારા વિવિધ કદના રાવણના પૂતળા વેચાતા નજરે પડે છે. દિલ્હીથી આવેલા કારીગરો દ્વારા ખાસ આ પ્રસંગે પૂતળા તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં 10 મુખનો રાવણ, 7 મુખનો રાવણ, 5 મુખનો રાવણ તેમજ 1 મુખનો રાવણ અલગ અલગ આકર્ષક સ્વરૂપમાં ઉપલબ્ધ છે. ભાવ રૂપિયા 5000, 4000થી શરૂ થતા અલગ અલગ સાઇઝ પ્રમાણે ભાવ છે. મોટા રાવણ દહન કાર્યક્રમો સિવાય શહેરના વિવિધ વિસ્તારોમાં નાના નાના સ્તરે પણ યુવા મંડળો અને સ્થાનિક સમાજો દ્વારા રાવણ દહનના કાર્યક્રમોની યોજનાઓ તૈયાર કરવામાં આવી રહી છે. સાંજે રાવણ દહન જોવા માટે મોટી સંખ્યામાં લોકો પોતાના બાળકોને પરિવાર સાથે ઉપસ્થિત રહેતા હોય છે. પૌરાણિક કથાઓ સાથે જોડાયેલી આવા કાર્યક્રમોમાં લોકો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. આ તહેવારના પગલે VADODARAના બજારોમાં પણ ખરીદીનો માહોલ ગરમાયો છે. શહેરમાં આવનારા થોડા દિવસોમાં નાના મોટા સ્તરે અનેક રાવણ દહન કાર્યક્રમો યોજાશે એવી ધારણા છે. દશેરા પર્વ VADODARAમાં ધામધૂમપૂર્વક ઉજવાશે તે નિશ્ચિત છે. દિલ્હીથી આવેલ કારીગરો દ્વારા પણ રાવણનું પૂતળું બનાવવાને લઈ માહિતી આપી હતી. સાથે સાથે સારું એવું વેચાણ VADODARAમાં થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો.
આવે ને તો દિલ્હી से લાયા, અમે બનાયા.
હા હા. હમ
हम કે ના સાલે બનાવે, દર સાલે મારી છોકરી બનાવે અહીં અને અહીં વેખાય હારા કે તો એને થોડી બચત મળે.
હમ હમ
એને આ લોકો રહી ને એ વધારે કરી માને કે રાવણ અહીં વેખાઈ રહ્યા કે તો એની કરી પર અમને બોલા ને તો અમે બી આવ્યા દિલ્હી હસી.
હમ હમ.
નહીં તો દર સાલે અમે દિલ્હી બનાવ્યા, પણ અમે બનાવ્યા પહેલી દફે. અમે જોઈએ શું કે દેખો હું વેચાય હું ના વેચાય.
કેટલા કેટલા પ્રકારના આપણે રાવણ બનાવ્યા છે અને શું પ્રાઇસ રાખવામાં આવી છે?
એ પ્રાઇસ તો એમ જેમ 10 મોઢાના હોય તો 5000ના બી આપી દઈએ, 4000ના બી આપી દઈએ. જેવા રાવણ હોય ને જેટલા ફૂટના હોય કે ભાઈ 10 ફૂટના છે કે 12 ફૂટના છે કે 15 ફૂટના છે કે 6 ફૂટના છે, એ હિસાબે છે મારો વેપાર કરવાનો.
હમ કેવા કયા પ્રકારના રાવણ બનાવો છો તમે? રાવણ કયા કયા પ્રકારના બનાવો છો તમે?
અલગ અલગ.
વેચાણ કેવું થાય છે VADODARAમાં? ગઈ સાલ કરતા બી સારું વેચાણ થયું છે, આ સાલ કેવું લાગે છે તમને?
પણ દેખાય કે સારું વેચાશે કે વેચાવામાં સારું આવે છે.
શું નામ તમારું?
भाई ये दिल्ली से आ रहे हैं, हम बनाने वाले मशहूर है, रावण बना रहे हैं।
क्या बना रहे हो? हम्म
कई 10 मुँह के भी है, 7 मुँह के भी है, 1 मुँह का भी है, 5 मुँह के भी है।
हम्म
हम दिल्ली के रहने वाले हैं और बनाते हैं, बलोदा में आए पहली बार बनाने के लिए।
हम्म
आज की डिमांड देखते हैं कैसी चलती है। अब
कितना भाव में कितना कितना भाव होता है ना, डिमांड कैसी है यहाँ पे, खरीदी कैसी कर रहे हैं?
ये 5 फीट का होता है 700 का, 6 फीट का होता है, ऐसे 1200 का, 1800 का, जैसे जितना बड़ा लोगे उतना साइज में मिलेगा।
हम्म। पब्लिक की डिमांड कैसे, खरीदी कैसे करते हो लोग?
खरीदी अब वो हमें खरीदे हूँ क्या है, अभी बेचा नहीं है भाई, इसीलिए तो दिल्ली में तो बहुत बिकते हैं हमारे, बहुत खरीदी होती है। एक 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 घर में कम से कम 300-300, 400-400 पीस बनते हैं। हमने तो 100 ही पीस बनाए नए देख के कि बिकेंगे कि नहीं बिकेंगे। अब बड़ौदा में पता नहीं है बेचेंगे कि नहीं।